નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌને મારા જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. દર્શક મિત્રો, જીવનમાં ખરાબ સમય આવતા વધુ સમય નથી લાગતો. માણસ ક્યારે રંકમાંથી રાજા બની જાય અને ક્યારે રાજામાંથી રંક બની જાય તે કોઈ નથી જાણતું. પણ હા, એક વાત ચોક્કસ છે કે દુઃખ, તકલીફ, ગરીબી આવવાના કેટલાક મુખ્ય પ્રમુખ કારણો હોય છે. મનુષ્યની કરેલ અનેક નાની મોટી ભૂલ ક્યારે વિનાશનું કારણ બને છે, પતનનું કારણ બને છે. તેવું જ એક કારણ, એક ભૂલ એક રાજાને રંક બનાવી દીધા, ભટકતા કરી દીધા. આ સત્ય ઘટનાની પ્રાચીન સમયની ઐતિહાસિક વાર્તા કથા છે કે એક ભૂલ કેવા વિનાશનું કારણ બને છે. એ વાર્તા કથા આ વિડીયો દ્વારા રજૂ કરવામાં આવી છે. તેથી આપને વિનંતી કરીશ કે આ વાર્તાને ધ્યાનથી અને સંપૂર્ણ રીતે સાંભળો. પસંદ આવે તો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખશો, જેથી ભગવાન ભોળાનાથની અસીમ કૃપા દ્રષ્ટિ આપણા સૌના ઉપર સદૈવ બની રહે. દર્શક મિત્રો, જ્યારે રાજા ભીમરાજની પુત્રી દમયંતીએ બધા રાજાઓ અને દેવતાઓને પણ છોડી અને એક સામાન્ય માણસ રાજા નળ સાથે વિવાહ કર્યા, તેની પાછળનું કારણ એ ન હતું કે રાજા નળ ખૂબ જ સુંદર હતા. સુંદરતાની સાથે સાથે રાજા નળ એક સત્યવાદી રાજા હતા. અને એ પણ આપણે યાદ રાખવું જોઈએ કે એવું નથી હોતું કે સ્ત્રી હંમેશા સુંદર અને ધનવાન પતિને જ પસંદ કરે છે. સ્ત્રીમાં એક વિશેષતા એ પણ હોય છે કે તેના ભાવિ પતિ પાસે ભલે સુંદર શરીર કે સંપત્તિ ના હોય, બસ જો તેનું મન સુંદર હોય, તેનું આચરણ નૈતિક હોય, તો તે ત્રણ લોકના સુખ સુવિધાઓનો પણ અસ્વીકાર કરી અને એવા જ પતિને અપનાવે છે જે નીતિવાદી હોય, શુદ્ધ મનનો હોય. રાજા નળ પણ સત્યવાદી હતા. નળ રાજાના સત્યવાદિતાના કારણે તેઓની દેવલોકમાં પણ ખ્યાતિ હતી અને આ કળિયુગથી સહન ન થયું. તેથી કળિયુગે રાજા નળની ખ્યાતિને ક્ષતિ પહોંચાડવાનું નક્કી કર્યું. કળિયુગ રાજા નળને દંડિત કરવા માંગતો હતો, પરંતુ તેના સત્યવાદી સ્વભાવને કારણે કળિયુગ રાજા નળની અંદર પ્રવેશ કરી શકતો ન હતો. કારણ કે રાજા પરીક્ષિતની અંદર પ્રવેશ કરી અને કળિયુગે ઋષિનું અપમાન કરાવ્યું હતું. પછી ઋષિના પુત્ર શૃંગ ઋષિએ રાજા પરીક્ષિતને શ્રાપ આપ્યો હતો કે મારા પિતાની સાથે જેણે આ વર્તન કર્યું તેનું તક્ષક નાગના દસથી સાતમા દિવસે મૃત્યુ થશે, અને એવું જ થયું હતું. એ શ્રાપથી રાજા પરીક્ષિત બચી શક્યા ન હતા, પરંતુ એ કળિયુગની જ કપટ લીલા હતી. એટલે કળિયુગ રાજા નળની પણ પાછળ પડી ગયો.
કળિયુગ દિવસ રાત વિચારતો રહ્યો કે રાજા નળ ક્યારે કોઈ ભૂલ કરે અને હું તેની અંદર પ્રવેશ કરું. કળિયુગ રાહ જોઈને બેઠો હતો કે રાજા નળ કોઈ એક ભૂલ કરે તો એની અંદર પ્રવેશ કરીને તેની બુદ્ધિનો નાશ કરી દઉં. ઘણા વર્ષોનો વખત વીતી ગયો, પરંતુ કળિયુગને રાજા નળમાં પ્રવેશવાની તક નથી મળતી. એટલે કળિયુગે દ્વાપર યુગની મદદ માંગી અને દ્વાપરને કહ્યું કે તે રાજા નળ જુગાર રમવાના ખૂબ શોખીન છે, માટે તમે તમારા પ્રભાવથી જુગારના પાસાઓ બદલી દેજો અને બાકીનું કામ હું કરી લઈશ. કારણ કે મિત્રો, જુગારની પ્રથા તો દ્વાપર યુગથી જ થઈ હતી. કળિયુગ બસ રાજા નળના શરીરમાં પ્રવેશવાના મોકાની રાહ જોઈને જ બેઠો હતો અને એક દિવસ એ વખત પણ આવી ગયો. એક દિવસ નળ રાજા લઘુશંકાની ક્રિયા પૂર્ણ કરીને હાથ મોઢું ધોવે છે, પરંતુ એ દિવસે તેઓ ભૂલી ગયા. હાથ ધોયા, મોઢું ધોયું, પણ પગ ધોવાનું ભૂલી ગયા અને તેઓ પૂજા કરવા બેસી જાય છે. રાજા નળના પગ અશુદ્ધ જોઈ અને કળિયુગ તેમની અંદર પ્રવેશ કરી જાય છે. પછી કળિયુગ બીજા રૂપમાં તે રાજા નળના પિતરાઈ ભાઈ પુષ્કર પાસે પહોંચ્યો અને તેને ઉશ્કેર્યો અને કહ્યું કે જો તું રાજા નળ સાથે જુગાર રમીશ તો હું તને જુગારમાં જીતાડીશ. રાજા નળનું આખું રાજ્ય, આખું રાજપાટ તારું થઈ જશે અને તું નિષાદ દેશનો રાજા બની અને રાજપાટનો સુખ ભોગવીશ. પુષ્કરના મનમાં લાલચ જાગૃત થઈ ગઈ. પુષ્કર રાજા નળ પાસે જાય છે. કળિયુગ પણ અદૃશ્ય રૂપે તેની પાછળ પાછળ જાય છે. પુષ્કર રાજા નળને તેની સાથે જુગાર રમવા માટે આમંત્રિત કરે છે. જ્યારે રાજા નળને જુગાર રમવા હાટું આમંત્રણ મળ્યું તો નળ રાજા પણ જુગાર રમવા માટે તૈયાર થઈ ગયા અને રાણી દમયંતી સામે જુગાર રમવાનો શરૂ થાય છે. નળ રાજાએ જે પણ દાવ લગાવ્યા તે બધા પોતે હારી ગયા. એક પછી એક દાવ રાજા હારતા ગયા, હારતા ગયા. ત્યાં ઉપસ્થિત તેમના મિત્રો, સગાઓ, તેમની પત્નીએ ખૂબ જ સમજાવવાની કોશિશ કરી, પરંતુ નળ રાજા એ સમયે કોઈની વાત સાંભળી નહીં. દર્શક મિત્રો, કહેવાય છે કે જ્યારે માણસનો ખરાબ સમય આવવાનો હોય છે ત્યારે તે પોતાના સ્વજનોની વાત પણ સાંભળતો નથી. રાજા નળને કળિયુગે પાયમાલ કરી દીધા. કળિયુગે રાજા નળની મતિ જ ફેરવી નાખી. સારા સારનો ભેદ પારખવાની દ્રષ્ટિ તેઓ ગુમાવી બેઠા અને જુગારમાં સઘળું રાજપાટ ગુમાવી દીધું. પહેરેલ કપડે રાજા નળ અને રાણી દમયંતીને નગર છોડી દેવું પડ્યું. એટલું જ નહીં, પરંતુ પોતાના બે બાળકો, પુત્ર ઇન્દ્રસેન અને પુત્રી ઇન્દ્રસેનાને દમયંતીએ વિશ્વાસુ સારથીને બોલાવીને તેમની સાથે રથમાં બેસાડી અને મોસાળ મોકલી દીધા. બાળકોના વિયોગથી દમયંતીનું કલ્પાંત ખૂબ જ દુઃખદ હતું. રાજા નળ અને રાણી દમયંતીને થોડાક દિવસો તો ત્યાંની પ્રજાએ આશરો આપ્યો, એમને શરણ આપી, પરંતુ પુષ્કરને જાણ થઈ કે રાજા નળ પ્રત્યે લોકોમાં હાજી પ્રેમ છે, લોકો એમને શરણ આપી રહ્યા છે. તો પુષ્કરે આદેશ જાહેર કરાવ્યો કે જે કોઈ રાજા નળને શરણ આપશે તેને કઠોર દંડ આપવામાં આવશે. ભયભીત થઈને પ્રજા પણ નળ રાજાને જાકારો આપવા લાગી.
અને છેવટે નળને રાજ્ય છોડી દેવું પડ્યું. બે ત્રણ દિવસ થઈ ગયા છે, ભોજન પાણી વિના બંનેની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. જંગલમાં બંને ભટકી રહ્યા હોય છે. સમયનું ચક્ર કેવું ફર્યું કે થોડા દિવસ પહેલાં રાજપાટનું સુખ ભોગવનાર રાજા નળ અને રાણી દમયંતીના અંગ ઉપર કેવળ એક વસ્ત્ર બચ્યું હતું. રાજા અને રાણી બેઉ જંગલમાં ભટકે છે. કોઈ ફળ મળી જાય તો ખાઈને પેટની આગ શાંત કરે છે. ઉપર આકાશમાં પક્ષીઓનું ઊંડતું ઝુંડ જોયું અને રાજા નળને વિચાર આવ્યો કે એક પક્ષી જો હાથમાં આવી જાય તો તેને ખાઈને આ પેટની આગ શાંત કરી શકાય. પરંતુ એનાથી વિપરીત પક્ષીઓનું ઝુંડ ઉડતું નીચે આવ્યું અને રાજાના અંગ પરની ધોતી ખેંચી અને લઈને ઊડી ગયો. હવે તો રાજા નળ નગ્ન અવસ્થાની પરિસ્થિતિમાં આવી ગયા. પક્ષીઓનું ઝુંડ ઊંડતા ઊંડતા એટલું જ બોલ્યું કે હે બુદ્ધિહીન રાજા, અમે તો તારા જુગારના પાસાઓ છીએ, જો તારું સમસ્ત તારાથી છીનવી લીધું, ફક્ત તારા શરીર ઉપર આ ધોતી બચી ગઈ હતી જે લેવા હાટુ મેં આવ્યા હતા. ઊંડતા પક્ષીઓના ટોળાએ રાજા નળને કહ્યું કે હે મૂર્ખ રાજા, અમને પંખીઓ ના સમજ, અમે તારા જુગારના પાસા છીએ, જે અમે તારાથી બધું છીનવી લીધું છે. અમે તો બસ તારી ધોતી લેવા હાટુ આવ્યા હતા. હવે તને નગ્ન અવસ્થામાં જોઈને ખૂબ જ આનંદ થાય છે. દર્શક મિત્રો, રાજા નળની આવી હાલત જોઈને દમયંતી ખૂબ જ દુઃખી થઈ ગયા હતા. ત્યારે રાજા નળે રાણી દમયંતીને કહ્યું કે આ મારી જ ભૂલોનું પરિણામ છે. આજે આપણી આ હાલત એવી છે કે ન તો આપણી પાસે અન્ન પાણી છે કે ના વસ્ત્ર. આનો જવાબદાર હું છું. પણ હે દમયંતી, હું આપને કંઈક કહેવા માગું છું. હું જે કહું છું તે તમે ધ્યાનથી સાંભળો. હું જેવો છું તેવો છું, તમારો પતિ છું. હું મારી ભૂલ, મારા કાર્યોથી ખૂબ જ શરમ અનુભવું છું, પરંતુ તમારી સંભાળ રાખવી એ મારી સૌથી મોટી ફરજ છે, મારો ધર્મ છે. તેથી જ હું તમને વિનંતી કરું છું કે હું મારી તો દુર્દશા વેઠી લઈશ, પણ તમારી આ સ્થિતિ, આ હાલત હવે હું જોઈ નહીં શકું. માટે હે પ્રિય, તમે આ દક્ષિણ દિશા તરફના માર્ગે જાઓ, ત્યાં અવંતી સાધુઓનો આશ્રમ છે, ત્યાં તમને ફળ મળશે જેનાથી તમારી ભૂખ સંતોષી શકશો. અને એના પછી તમે તમારા પિતાના ઘરે જાઓ. ફક્ત મેં જ આ કાર્ય કર્યું છે. મારી કરેલ ભૂલો, મારા કરેલ કર્મની સજા તમે કેમ ભોગવી રહ્યા છો? મને ભોગવવા દો અને તમે મને છોડીને અહીંથી ચાલ્યા જાઓ. ત્યારે રાણી દમયંતી આંખમાં આંસુ સાથે કહે છે કે મહારાજ, તમે કેવી વાત કરો છો? તમારા શરીર પર વસ્ત્ર નથી, તમે ઘણા દિવસોથી ભૂખ્યા અને તરસ્યા છો. હું તમને આ સ્થિતિમાં છોડી દઉં? હું તમને આ હાલતમાં છોડવાનો વિચાર કરું તે પહેલાં તો મરવાનું પસંદ કરીશ. હું આ મુશ્કેલ સમયમાં, આ વિકટ પરિસ્થિતિમાં તમારી સાથે રહેવા માગું છું, જેથી હું જે થાય તે તમારી સંભાળ રાખી શકું, તમારી સેવા કરી શકું. હું તમારી સાથે રહીને તમારા દુઃખ વહેંચવા માગું છું. માટે મહારાજ, મને તમારા દુઃખમાં સામેલ કરો.
અને મને તમારાથી દૂર ના કરો. નળ રાજા દમયંતીને કહે છે કે સત્ય છે કે સંકટ સમયમાં પત્નીથી સારો કોઈ મિત્ર નથી. હું તમને કાયમ માટે મારાથી દૂર નથી કરતો. તમે તો મારી આત્મા છો. હું તો બસ એટલો જ ઈચ્છું છું કે તમે તમારા માતા પિતાના ઘરે જાઓ. એટલે રાણી દમયંતી કહે છે કે જો એવું છે તો તમે પણ મારી સાથે ચાલો, મારા પિયર પધારો. ત્યાં મારા પિતા, મારા ભાઈ તમારું ખૂબ જ સન્માન કરશે, તમને કોઈ પણ પ્રકારનો કષ્ટ નહીં આવે. રાજા નળે કહ્યું, રાણી, તમે બિલકુલ સત્ય કહી રહ્યા છો. તમારા પિતા અને ભાઈઓ મને ઘણું માન સન્માન આપશે, મારો આદર સત્કાર કરશે, પણ હું ત્યાં રહી સ્વાભિમાનથી જીવી શકીશ નહીં, કારણ કે પહેલાં હું રાજા હતો, આજે હું કંગાળ છું. માટે રાજા નળે સ્પષ્ટ ના પાડી દીધી. રાજા નળની ધોતી તો પંખીઓ લઈને ઉડી ગયા હતા. તેથી રાણી દમયંતીએ તેમની સાડીને અડધી ફાડી અને રાજા નળના શરીર ઉપર લંગોટીની જેમ પહેરાવી અને પછી બેઉ આગળ ચાલ્યા. આગળ ચાલતા ચાલતા એક ચોખ્ખી ને એક નિર્ભય જગ્યા જોઈ અને તે રાત્રિએ બંને ભૂખ્યા તરસ્યા સૂઈ ગયા. રાજા નળને નિંદર નથી આવતી. તેમણે વિચાર્યું કે હું મારા દુઃખને સહન કરી લઈશ, પરંતુ મારી પ્રિય પત્ની દમયંતીની આ હાલત મારાથી જોઈ શકાતી નથી. નળ રાજાએ દમયંતીને પણ તેના પિતાને ત્યાં જવા કહ્યું, પરંતુ દમયંતીએ આવા આપત્તિના સમયે પતિને છોડી જવાનું યોગ્ય ન માન્યું અને આદર્શ પત્ની તરીકે પોતાના પતિનો સાથ આપીને પતિવ્રતા ધર્મ પાળ્યો. એટલે નળરાજા તેમની પત્ની દમયંતીની લાચાર સ્થિતિ જોઈ શકતા નથી. તેઓ ઈચ્છતા હતા કે દમયંતી તેમના પિતાને ત્યાં જઈને આરામ કરે, પરંતુ નળરાજાને ખાતરી હતી કે રાણી દમયંતી તેમને છોડીને તેમના પિતાને ત્યાં જશે નહીં. આથી એક રાત્રિએ નિંદ્રા અવસ્થામાં જ રાણી દમયંતીને મૂકી અને નળરાજા ત્યાંથી નીકળી જાય છે. સવારે ઉઠીને જ્યારે દમયંતીએ જોયું કે પોતે એકલા જ હતા, તે સમયે રાણી દમયંતીની કેવી કરુણ સ્થિતિ હશે. દર્શક મિત્રો, લાંબા સમય પછી રાણી દમયંતીની આંખો ખુલે છે અને જોવે છે તો રાજા નથી. તે ઊંડી હતાશામાં ડૂબી જાય છે, ખૂબ જ દુઃખી થઈ ગયા. રાણી દમયંતી ઊંચા અવાજથી પુકાર કરે છે, પરંતુ તેમના અવાજનો કોઈ પ્રત્યુત્તર મળતો નથી. રાણી દમયંતી તેમના પતિને અહીં ત્યાં જંગલોમાં શોધવા લાગ્યા. ત્યારે તેઓ એક જાડી પાસે બેઠા હોય છે, ત્યારે એક અજગર આવી અને રાણી દમયંતીને ગળી રહ્યો હતો. તેમ છતાં તે તેમના પતિની ચિંતામાં હતા કે તેમને એ પણ ભાન ન હતું કે અજગર તેમને ગળી રહ્યો છે. અને જ્યારે ભાન થયું તો તેઓ બૂમો પાડવા લાગ્યા અને રાણી દમયંતીની ચીસો સાંભળી અને એક શિકારી ત્યાં આવ્યો અને તેની તલવારથી અજગરને કાપી નાખ્યું અને દમયંતીને બચાવ્યા. રાણી દમયંતીનું રૂપ જોઈને, તેમનું અર્ધનગ્ન શરીર જોઈને શિકારીનું મન વાસનાથી ભરાઈ ગયું. એના મન મગજ ઉપર વાસનાનો કીડો સવાર થઈ ગયો. શિકારીએ તેના હાથથી રાણી દમયંતીને સ્પર્શવાનો પ્રયાસ કર્યો ત્યારે રાણી ક્રોધથી ભડકી ઉઠ્યા. તેમનું વિકરાળ સ્વરૂપ જોઈને શિકારીની હિંમત ના થઈ.
પણ છતાંય તે ફરીવાર રાણીને સ્પર્શ કરવાનો પ્રયાસ કરે છે. ત્યારે રાણી દમયંતીએ શિકારીને શ્રાપ આપીને તેને મોતને ઘાટ ઉતારી દીધો. ટૂંકમાં વાત કરું છું, રાણી દમયંતી ઘણી બધી મુશ્કેલીઓને પાર કરીને તેઓ પોતાના પિતાના ઘરે પહોંચે છે અને બીજી બાજુ રાજા નળ જંગલમાં ભટકી રહ્યા હોય છે. ત્યારે જંગલના એક ભાગમાં આગ લાગે છે. તે લાગેલા દાવાનળમાં એક કર્કોટક નામનો એક નાગ સપડાયેલો હતો. નાગની ચારેકોર આગ હતી. નાગ બચવાનો પ્રયાસ કરી રહ્યો હતો ત્યારે નળ રાજાને જોઈને નાગ બોલે છે કે હે રાજન, મને આ આગમાંથી બહાર કાઢો, મને આગમાંથી ઉગારો. નાગને નળ રાજા બચાવે છે, પરંતુ આગની બહાર આવ્યા પછી નાગ કહે છે કે હું પણ એક મનુષ્ય છું. મેં દેવર્ષિ નારદ સાથે એક છળકપટ કરેલું, જેના બદલામાં દેવર્ષિ નારદે મને શ્રાપ આપ્યો હતો અને ત્યારથી હું આ નાગની યોનિમાં ભટકું છું. પણ હે રાજન, હું તમને ઓળખી ગયો છું, કારણ કે ઋષિ નારદે મને કહ્યું હતું કે જે દિવસે મારા પ્રાણ રાજા નળ બચાવશે એ દિવસથી હું શ્રાપ મુક્ત થઈશ. આજ મારા તમે પ્રાણ બચાવ્યા છે, તમે રાજા નળ છો, તમે મારો ઉદ્ધાર કર્યો છે, હવે બદલામાં હું આપનો ઉદ્ધાર કરીશ. એમ કહીને નાગે રાજા નળને દંશ માર્યો. નાગના દંશથી નળ રાજા કદરૂપા થઈ ગયા, એકદમ કાળા થઈ ગયા. રાજા નળે નાગને કહ્યું કે હે નાગદેવતા, મેં તમારો પ્રાણ બચાવ્યો અને બદલામાં તમે આ શું કર્યું? ત્યારે નાગે કહ્યું કે રાજન, ચિંતા કરશો નહીં, તમારા શરીરમાં ફેલાયેલા મારા વિષની અસર તમારા ઉપર કોઈ થશે નહીં, મારા વિષનો તમારા ઉપર કોઈ પ્રભાવ નહીં થાય, પરંતુ તમારા તનમાં પ્રવેશેલો પેલો કળિયુગ બળીને ભસ્મ થઈ જશે, જે તમારી પાયમાલીનું કારણ છે. આ કદરૂપા રૂપથી તમને કોઈ ઓળખી શકશે નહીં. આ બાજુ ના છૂટકે દમયંતી પોતાના પિતાને ત્યાં ગયા અને સાથે સાથે નળરાજાની શોધ તેમણે ચાલુ રાખી. હવે એ યુગના સમયમાં પતિ જો પત્નીને છોડીને ચાલુ જાય અને ઘણા સમય સુધી ઘરે પાછો ના ફરે તો પત્નીના પુનર્લગ્ન કરવામાં આવતા હતા. આવી પ્રથા હતી. આથી દમયંતીના પિતાએ બીજા ઘણા રાજાઓને નિમંત્રણો પાઠવી અને એક સ્વયંવર રચ્યું. દમયંતીને તો પૂર્ણ વિશ્વાસ હતો કે સ્વયંવરનું નામ સાંભળીને નળરાજા જ્યાં હશે ત્યાંથી મને લેવા માટે આવી પહોંચશે, અને દમયંતીનો આ વિચાર સાચો ઠર્યો. ઋતુપૂર્ણ રાજાના સારથી બનીને નળરાજા પોતે દમયંતીના લગ્ન માટે યોજાયેલ સ્વયંવરમાં પહોંચી ગયા. જંગલમાં ભટકતી વખતે નળરાજાને સાપે દંશ આપેલો, તેથી તેના વિષના કારણે નળરાજાનો દેખાવ તો કાળો કદરૂપો થઈ ગયેલો. તેમ છતાં દમયંતીએ માત્ર આંખોના અદ્ભુત તેજથી નળરાજાને ઓળખી કાઢ્યા. નળરાજાનું ઘાટેલું અને સ્વસ્થ શરીર, કાર્યકુશળતા, કેટલીક સિદ્ધિઓની અનુપમ નિપુણતા વગેરે ગુણો પણ ઓળખ માટે પૂરતા હતા. આથી રાણી દમયંતીએ સર્વે રાજાઓને બાજુએ રાખી અને નળરાજાના ગળામાં જ માળાનું આરોપણ કરી દીધેલું. રાજા ભીષ્મકે પોતાના જમાઈને દમયંતીની સાથે એક સફેદ રથ, સોળ હાથી, પચાસ અશ્વો અને છસો સૈનિકોનું લશ્કર આપ્યું. બીજી તરફ નળ રાજાએ અગાઉ ઋતુપૂર્ણ રાજાને અશ્વવિદ્યા શીખવી હતી અને ઋતુપર્ણ રાજાએ નળ રાજાને ધૂર્ત જુગાર વિદ્યા શીખવી હતી. બંને એ રીતે જે તે વિષયમાં પારંગત થઈ ગયેલા. બંને વિદ્યાઓમાં એટલા બધા નિષ્ણાત થઈ ગયેલા કે ભાગ્યે જ તેમની કોઈ તોલે આવે. દમયંતીના પિતાશ્રીએ આપેલા રસાલા સાથે નળરાજા અને દમયંતી પોતાના અગાઉના રાજ્ય નૈષધ તરફ ચાલી નીકળ્યા. નળરાજાએ પોતાના ભાઈ પુષ્કરને જુગાર રમવા હાટું આમંત્રણ આપ્યું. પુષ્કર તૈયાર થઈ ગયો, કેમ કે નળરાજા પાસે રહેલ હાથી, અશ્વો, લશ્કર જોઈ અને એ લાલચમાં આવી ગયો કે બીજી વખત નળને જુગારમાં હરાવી અને આ બધું પણ હડપ કરી લઉં. જુગારનો ખેલ શરૂ થયો. નળરાજાના પાસા સવળા પડવા લાગ્યા. પુષ્કર હારતો જ ગયો, હારતો જ ગયો અને સર્વસ્વ હારી ગયો. અને આમ નળરાજાએ પોતાનું ગુમાવેલું રાજપાટ પાછું મેળવ્યું. જોકે નળરાજાએ સર્વસ્વ હારી ગયેલા ભાઈ પુષ્કરને પોતાની સાથે રાખી અને તેને મોટા મનથી ક્ષમા આપી. તો દર્શક મિત્રો, આ હતી નળરાજા અને રાણી દમયંતીની કરુણ વાર્તા કથા, જેને મેં ટૂંકમાં કહી જણાવી છે. મળીશું બીજા વિડીયોમાં આવી જ કોઈ કથા કહાની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.